નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિદ્યાનગર ભાઇકાકા સ્ટેચ્યુથી શહીદ ચોક સુધી સિંદૂર કેન્ડલ યાત્રા યોજાઈ. સિંદૂર કી લાજ નિભાને પર સૈન્યના સફળ સિંદૂર ઓપરેશનને સલામ કરવા માટે આ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. 22મી તારીખ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલો આતંકી હુમલો અને તેના બદલામાં ભારતીય સેનાનું સફળ સિંદૂર ઓપરેશન. આ સિંદૂર ઓપરેશનના સન્માનમાં વિદ્યાનગર ભાઇકાકા સ્ટેચ્યુથી શહીદ ચોક સુધી સિંદૂર કેન્ડલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહિલા મહામંત્રી નીપા પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા અને ભારતીય સેનાના જવાનોને તેમણે સલામ કર્યા. આ સિંદૂર કેન્ડલ યાત્રામાં જિલ્લા ભાજપ મહામંત્રી સહિત મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી.
આજનો કાર્યક્રમ છે સિંદૂર યાત્રા. સિંદૂર યાત્રા એટલે એનો મતલબ એવો છે કે સિંદૂર હંમેશા બે હૃદયોને જોડે છે અને સિંદૂર સીમાઓને પણ જોડતો એક વિષય છે, જે આપણને સૌને ખબર છે. મહિલાઓ જે રીતે એમનું સિંદૂર છીનવાયું અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે સણસણતો જવાબ આપ્યો છે, આપણી જે સેના છે જે સીમા ઉપર આપણું રક્ષણ કરે છે અને જેને લીધે આપણે કરોડો લોકો અહીંયા શાંતિથી સૂઈ શકીએ છીએ, એમના સન્માનમાં આજે આ સિંદૂર યાત્રાનો કાર્યક્રમ આણંદ મહિલા મોરચા દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે.